એટલે ગૌતમ ઘાસ કે એની પત્નીએ કઢી બહુ સરસ બનાવી, એને કહ્યું કે સાંજ માટે રાખી મૂકજે. તો આ ખાઈ ગયા, આને સારી લાગી, એને કે નવી બનાવીશું, શું ફેર પડી ગયો? પણ ફેર પડી ગયો હશે કે ઓલા કંઈક સવારના જેવી નથી બની, કેમ રાખી મૂકી નહીં, કેમ ખાઈ ગઈ? અને જે ગુસ્સો ચડે ને પાંચમી મારે ઊંચકી નીચે ફેંકી એને. બોલો, પાંચમી મારે ફેંક, શું દશા થાય? ચૂરે ચૂરા થઈ જાય ને. જેલ ભેગા થયા, ઓપન રેડ હેન્ડેડ પકડાય. રોજ કઢી ખાય છે જેલમાં, રોજ તો. બોલો, 20 વર્ષની ચોટી છે છે જ. આપણે વાત કરી કે જેલમાં જ છે, એવું છે. જેલમાં મોકલ્યા કોણ? પત્ની સ્વભાવ. દરબાર હતા, પોતાના પૌત્રને લઈને ઊભા હતા. કોઈ પૂછ્યું કે દરબાર તમારો બાબો છે, તારો હતો લઈ જા ને. કે એવું બધી આંખો પાછળ, એને શું ખોટું કહેવાય? અરે જાણવા માંગતો હેત પ્રીતથી પૂછ્યું તો એને બાબા પર હેત વર્ષ્યો, એને તો પૂછ્યું, હા કે આ તો તોરમાં જ આમ તારો તે લઈ જાય. આવા રીતે સ્વભાવ હોય છે ને લોકોના. બધા બે જણ મિત્રો જતા હતા, પછી એક ખેતર આવ્યું, એમાં 40 મણ વીઘે ઉતરશે ઘઉં, 25 મણ. તો ઓલા કે ના 15 મણ ઉતરશે. મેં ખેતી કરી, મેં ખેતી કરી છે. ચેડા બંને મિત્રો હતા તો ઝપાઝપી થઈ, એટલે 15 વાર 25 વાર પાડી નાખ્યો. ગરુદેવ બોલ, 25 મણ થશે. ના બોલું, એક દાણો વધારે ના બોલું. હવે બહુ દવા એટલે સારું ચાલ 15-20 મણ થશે. બોલા કે ના, હું 5 મણ ચડ્યો, તું 5 મણ ઉતર. હા તો કોઈ ત્રીજો માળ તો પસાર, એટલે શું કરો છો તમે મિત્રો થઈને આ શું? કારણ કે 25 મણ કહે છે, હું 15 મણ કહું તો હું તો 20 મણ સુધી આવ્યો, આ 5 મણ નથી ઉતરતો. તો કોનું ખેતર છે? ભગવાન જાણે.
તમારે ઘરે કેટલા આવશે, ક્યાંથી આવે ને? તો હું કામ મરી જાઓ છો લેવા દેવા વગર? કોકનું ખેતર, કોકના, આ દુનિયા આ બધી ચાલે, આ સ્વભાવ જાતના. પ્રમુખ આ સ્વભાવ નથી. હા, આજે જે એમની સ્થિતિ, રહેણી કહેણી, એક બીજા સ્વભાવ ટાળી નાખે છે. હા, એમના ક્યાંથી હોય આટલો ફેર? સ્વામી જે આનંદ છે ને, અખંડ આનંદ, હળવા ફૂલ, એનું કારણ સ્વભાવ જ નથી, કોઈ ઠરાવ જ નથી. આપણે ઠરાવ હોય તો એને આપણે દુઃખી કરે, આમ કરવું છે પછી ના થાય અથવા કોઈ વચ્ચે વિઘ્ન કરે, એ આપણો દુશ્મન થાય. સગો ભાઈ હોય તો એ દુશ્મન થાય. ને વચ્ચે પડે ને તમારા ઠરાવમાં, જેટલા વાર દુશ્મન જ થાય. તો આ સ્વભાવની આખી દુનિયામાં મહારાજ પોતે બોલ્યા, દ્રૌપદીજી ને સીતાજી, સ્ત્રી માત્રમાં એ કોઈ સ્ત્રી નથી. અને ખરેખર ખોટી વાત નથી, પણ તો એ જરાક સ્વભાવ વચ્ચે આવ્યો, કેટલી રામાયણ થઈ, કેટલું મહાભારત થયું. દ્રૌપદી બોલવું નહોતું, બોલી ગયો, અંધના અંધ. અને પછી દુર્યોધનને જે અંદર અગ્નિ પ્રગટ્યો ને ભડકો થયો, એ જો આખું દ્રૌપદીજીને બધા વસ્ત્રહીન કરવાનો પ્રયત્ન કર્યા હતા. ત્યાં દુર્યોધનનો વાંક હતો, દ્રૌપદી પોતાનો જ. આવું ના બોલ્યા હતો આવું કાંઈ ના થાત. આટલા ડાયા, આટલા ગુણિયલ, આમ આદર્શ સ્ત્રીમાં તો, પણ તો એક જરાક આવું સ્વભાવ બહાર આવ્યો તો કેટલી ઉપાધિ થઈ. તો આપણે તો રોજ મહાભારતને રામાયણ કરીએ છીએ, ડગલે ને પગલે, એવું બોલી, એવું ચાલી, એવું બધું વિચિત્ર વર્તન ને વિચારો ને બધા આપણા વિચારો વાંકા ચૂકા, કટાયેલા, ગંધાયેલા, કોવાઈ ગયેલા એવા વિચારો. પછી વાણી એવી જ નીકળે ને, જ્યાં વિચારો એ વાણી નીકળે. વાણી એટલે લાઉડ થિંકિંગ, બીજું કાંઈ નહીં. મનમાં એ વિચારો હોય છે એ વાણીમાં આવે એટલે ઓલો થિંકિંગ, આ લાઉડ થિંકિંગ. તો વિચારો મોટું સ્વરૂપ ધારણ કર્યું, બહાર આવી ગયું. પછી બહાર એટલે તો જો દ્રૌપદીજી અહીં સુધી આવી ગયું, બહાર ના નીકળ્યું હોત તોય રક્ષા થઈ જાય. બહાર નીકળ્યું પતી ગયા. હા, તો એકવાર બહાર હજુ પતંગ છે ને જાય તો પાછું ખેંચી લેવાય, વાણી એકવાર નીકળીને પાછી ના લેવાય, એમ પરિણામ ભોગવે જ છૂટકો ભાઈ.
એટલે આ બધું સ્વભાવની છે. પ્રમુખ થાય ને વિજય ત્યાં છે, સફળ. અરે મોટા મોટા મહાત્માઓ ગોથા ખાઈ જાય છે. સ્વામીમાં દેહનો ભાવ જ નથી. બ્રહ્મ સ્વરૂપ કહે છે ને, આખું જીવન તમે જીવવાનું. અને કદાચ કોઈ કહેતા હશે વળ્યા છે સ્વામી, નથી એવું નથી, પણ એમનું વળવું એવું જુદી કલ્યાણકારી. પોતાનો મનાવે એને જ વળે, બરાબર નહીં? swaminarayan bhagavan બોલ્યા કે તોપનો મારો ઘાસ ઉપર ના હોય, કિલ્લા ઉપર હોય. એમ સ્વામી કે અમે કોઈને વળીએ છીએ ને, પોતાના માન્યા તો જ વળીએ, અમથા નથી વળતા. તો સ્વામી એમનો વળવામાં આપણું કલ્યાણ થાય છે. બોલા હા, અને આપણા વળ્યા તો નરકમાં જાય, નીચે પછાડીએ ને સત્સંગ મૂકીને જતો રહે. લો આપણે વળીને સત્સંગ મૂકીને જતો રહે, તેવું બધું છે. એટલે સ્વામીમાં સ્વભાવ નથી. વાસના એ અત્યંત નિર્વાસનિક, અત્યંત નિર્વાસનિક, લેશ માત્ર દેખાય આપણને. સ્વાદનો તો બાળપણથી સ્વાદિયા નહીં, બાળપણથી. હા, કે આ મારે ખાવું છે, આ મારે ખાવું, કોઈ વાત જ નહીં. આજના દિવસ સુધી સેવકો જે માગે બનાવી આપવા તૈયાર, કહેતા જ નહીં, કોઈ વાત જ નથી કે અમારે આ ખાવું છે, આ ખાવું, વાત જ નહીં. એમાં એક ભૂલ થઈને જે આવે કરતો, ઓલા નવી ઘંટી હતી ને એમાં અંદર કાંકરી બધી આવી. સ્વામી કાંઈ બોલ્યા નહીં. પછી સેવકો જ્યારે જમવા માંડે તો એટલે આ કાંકરી તો અંદર કેટલી બધી કાંકરી છે, સ્વામી કેમ બોલ્યા નહીં? સ્વામી પૂછ્યું કે બાબા સ્વામી જે ખાશે જાણશે, મારે હું કેમ બોલવાની જરૂર? અને બીજી વાત કરી કે ભગવાનને ધરાયા પછી એ પ્રસાદ થઈ જાય, પછી એમાં ખાટું ખારું ના જોવાનું હોય. જો એટલે આ એટલે બાળપણથી આવું કોઈ સ્વાદ નહીં. માનની બધી વાત કરીને હમણાં કેટલી બધી. આ તો વર્લ્ડ ચેમ્પિયન બાપા નિર્માનીપણામાં.